મોબાઈલ
મસ્ત પછી બધી પંપોળો એ પીળી થઈ ગઈ એટલે સુધી હવે.
પેલો ડાળો પેલો હે ને હુકાઈ જાય એટલે પાડી દેવાની છે.
એ તો ના હવા એડવાન્સ પડી જાય તો. હવે તો બધા જ પીપલાટ થઈ ગઈ. મોરે આપવા મળ્યો ગાય ગા.
આયો મોર બધે જાડ્યો.
હા, મોર ફૂટવા માંડ્યો બધો.
જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હોય. Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. ગુડ મોર્નિંગ પ્રયાગભાઈ, Raghubhai good morning. ઓ ભાઈ
Good morning.
Nice જોડી પ્રયાગભાઈ, કપડા જોરદાર સિલેક્શન. સુપ્રભાત સૌને. ગુડ મોર્નિંગ પિંકીબેન,
Good morning.
કેવું રહ્યું? મજા આવી કૃષ્ણા માસીના ઘરે? મજા આવી? અને આજે ક્યાં છે પ્રોગ્રામ? શંખેશ્વર જવાનું છે. વાહ ભાઈ વાહ.
ચાલો.
મળે મોબાઈલ? હારો ગુડ મોર્નિંગ બેટા. હારો good morning. Dimple good morning.
Good morning.
Tiffin ભરાય છે સ્કૂલ માટે? આજનું મેનુ જુઓ જમવામાં આવી આવશે. જો આરતી યોગ કરે છે, સામે જુઓ આરતી. ચણા શેકી દીધા છે. બહુ મજા આવે ભાઈ ચણા ખાવાની. શેકેલા ચણા ખાવાની મજા કંઈક અલગ જ. ખાધા ચણા? હા જુઓ, આને તો લઈને જ બેઠા. જુઓ તમારા આદુ, જુઓ આદુ. મજા આવે ચણા ખાવાની બેટા? હારો હારો મજા આવે? યમ્મી. મમ્મી
મેથી સમારે છે.
મેથી સમારે છે. Aryan happy birthday. અલે happy birthday Aryan, happy birthday. અરે હેપી બર્થડે.
બોલ બોલ જમી બોલ.
અરે હેપી બર્થડે બોલ બેટા. Thank you તો કયો. Are happy birthday. એના બૂટ આવી ગયા છે બધા. જ્યારે ના બૂટ આવી ગયા છે.
આર્યન વીરુ.
જો અમારા વીરુના બૂટ. વાહ વીરુ વાહ, ફેશનેબલ વીરો, એક નંબર બૂટ લાયા હતા પપ્પા. શું કરો પ્રયાગભાઈ?
લે લીધું.
હાજી મિત્રો, જો પિંકી બેન આવી ગયા છે ફરીથી અને ગોટા ગોટા બનાવે છે.
ફરીથી આવેલી જ છે.
અને આરતી અત્યારે વહેલા વહેલા ચા અને તેલ હજુ આવી નથી પિંકી બેન.
ચા.
બતાવવાનું મિત્રો, જો ખીરું તૈયાર છે. પપ્પા શાકભાજી પણ લેતા આવ્યા છે સાથે. ખીરું જોરદાર બનાવી છે પિંકી બેને. પિંકી બહુ બધા પડતું પેલું એવું નહીં થઈ ગયું, જાડું નહીં?
તમારું ખબર પડે.
પડો હો બગા, બધી પડો. પિંકી બધા પડતું પેલું એવું થઈ ગયું. હા,
જો આવો તો પેલા.
અમિત, તમે ભજીયો કહો પછી તમે કહેજો.
કેમ છે મિત્રો? ગુડ મોર્નિંગ સૌને. જો આરવ ને વીરુ ને શું કરે છે ખેલંતી. ઓહો, મારે રમાડવો કેમ? આ સુપર શોટ. એ મદળો વાગો મને આજુ તો નહીં રમાડતા
પણ અમારું મારી બેટિંગ થઈ ગઈ.
એવું? કયો દાનો પેલો?
પેલો મારો હતો પપ્પા, પેલો મારો, પછી વીરુનો, પછી આરાનો, પછી પેલો મારી.
એટલે એ આ તોડી નાખશે બધું. સ્ટોપ કર લે. અરે Viru stop, Viru stop. Out ગયો, આઉટ.
પાછળથી પાછળ આટલા આવતી પપ્પા તો બસ.
ઓય! ચાર વીરુ ચાર.
ના આગળ આયા.
ગણાઈ જાવ ચાર. બાપા, અરે એ ગણાઈ જાવ ચાર, ચિંતા ના કરજો. અને બોલ બદલ.
બેટિંગ ચાલુ છે. બોલ્ડ. જો પડે, જો પડે.
નકર ના આવડે તો પાછળ મળ્યું.
હવે મને લાગે બોલ્ડ જ થશે યાર. Wide shot.
જય જ્યોતિમાં, જય ભરમોણીમાં. ઓમ મારી
કમ્પ્લીટ. તેલ નાખી દે ભાઈ.
થઈ ગયા. મમ્મી તો બાજુ રોટલા જ કરતી હોય જાણો જોઈએ તાણે. ને મમ્મી
અરે તીખાસ નાખવી થોડી.
ના, બસ બરોબર.
અસલ બાજરીના રોટલા જ આવશે બકા.
મેં ચો કીધું ભાઈ તે ખોના કોણ ના પાડે? બધાએ કોણ જેવું બને પેલો કોણ ચખાડે પપ્પા.
પપ્પા જા, પપ્પા ખોઈ છે.
જો ભાઈ આજે કેવું બને ચેક કરે.
સારા મસ્ત બની. ખોટી નાખી ના, બહુ ગળે નહીં, ગળે લાગે છે.
રાખો હેડો.
પરાગ કેવું બને?
જોઈ લો, તેલ નહીં પીવું.
જોરદાર. તેલે માપનું બરોબર.
હા, તેલ ના પીવું ને એવા જોઈએ.
તે મળશે તો ભાઈ કોઈ ખાય ના પડે.
ના પિંકી બેન વાહ. પિંકી તો સ્પેશિયલ જબરા બનાવો કે આવું પડે બાકી.
કેનેડા જઈને હોટલ કરવાની હે. જયેશ કુમાર બેનો કેનેડા જઈને હોટલ કરશી ગોટવાની.
કેનેડા ના હોય. હા, પિંકી તો વન વે ચાલો. ડિમ્પલ હમણાં હાલ જ આવ્યા, કોઈ માર્કેટમાં દેખાતા નતા.
આજે ફ્રી.
આ દીપક પીયો
છેલ્લો કઢીનો તો ઓર્ડર આવી ગયો.
કઢી પેલી બનાવે ડિમ્પલ, પેલી ગળ ચટણી બનાવી હતી.
એ કઢી તો બનાવો.
એવું.
હા, આપણે હોટલમાં એવી ભગોઈ લઈ ભગોઈ ચાલે પિંકી કેનેડા.
એવું.
ડિમ્પલ લઈ ચાલે.
ના, એ જયેશ કુમાર બે બરોબર.
ના પાડ.
હા તા બે પૈસા લેવાય.
ઉતારો મારો.
ઉતારી દો ભગા જ્યાં બને કે
જોરદાર.
તેલ ના પીજો ને એટલા માટે ખાવા જોઈએ.
ગોટા રેડી છે.
બહુ ગરમ.
પિંકી વીરુ જમી રહ્યો છે.
કાકી છે ગાડી.
આરતી લાવજે બધું જાડીનો.
કઢી બનાવી છે, સાથે ગોટા પણ છે.
આવજો.
સરસ મજાના ગોટા.
કાલ સ્કૂલમાં નાસ્તો લઈ જવાનો.
મેં તો ખાધા હમણાં બે ત્રણ પિંકી બેન.
લાવો તો.
ઓહો,
પાટોડી જેવું જ છે કઢી.
એ પણ બેસન વધારે નોખી લાગે એટલે લાગે.
હા.
આધુ આઈ.
બધું ઠંડીનું.
Ready steady go.
આ તો વીરુન જોડે કશું નહીં, ખાલી એમને
જો અમારે ત્યાં. હા, લીંબુ ચમચી.
લીંબુ ચમચીની પ્રેક્ટિસ ચાલે છે આધુની.
ઓહો ઓહો, આધુ એક નંબર. પડી ના જાય. દોડ, થોડી સ્પીડ રાખ.
થોડી સ્પીડ રાખતી નહીં આરાધ્યા.
દોડ હિમ, હજુ દોડ, હજુ દોડ, થોડું દોડ, હજુ ના પડે.
હા હા, ના ના, બસ આવું એમ છે કાલ.
દોડ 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 ફટાફટ. અને ઊંચું રાખવાનું લીંબુ, ઊંચું રાખ. સ્ટાર્ટ. ઊંચું રાખ, દોડ ફટાફટ.
થોડો સ્પીડ રાખ, સ્પીડ.
અને આ રીત લેબુ, આ રીત લેબુ લેજો કાલ.
એ પડી, ચમચી નેચી જાય.
અને આજ લેબુ રાખજે એટલે તારા માપ આવી જાય. ચમચી આજ લઈને જજે. જોઈ લો, જોઈ લો પ્રેક્ટિસ. હા,
હેડવાન જશો આવું એડ.
આજે પડી ગયો, આજુ પડી ગયો, આઉટ. એ આરતી, એવું ના કર.
ઓય,
એ હારી જઈ.
આ તો ગોડો. આ કાલ આવું કર્યા તું? કાલ આવું કરે?
આ તો આવું ના કરાય. હારી હારી ગયો. જો ઓય, જો છે પ્રેક્ટિસ ચાલુ. જુઓ, એમ છે એવું જીતવાનું છે. કશું આવડતું તો નહીં.